જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મેઠાભાઈ, ધૂળેટીના રોમ રોમ કહું છું, રોમ રોમ. લોકો મારા ઓછાનો હોન શિખર શિખર હનો ઠેર ભરાઈ ગયો હની રીસ તે બોલતાય નહીં ને એવા જોય છે ધમ પસાડા કરતા. ડોશી
બાપા,
અયા જમાઈ.
હું તો જોતો ગમો માં, એ બધાને ધૂળેટી રમાડીને આવ્યો, હોળી રમાડીને આવ્યો.
શું ડોહા બોલો. હા,
હા હા,
રામ રામ.
રોમ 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 જમાઈ. બસ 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 હો જમાઈ, બસ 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 બસ, શાંતિથી રમો, બસ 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 બસ.
આ તો આ તહેવાર છે, ધૂળેટી છે, એટલે આ તો પહેલી વાર મેં હારીમાં ધૂળેટી કરી છે ને બાપા, તે બધો મારા જે હાળા હતા ને બધોને, એ બધોને એવા રંગી નાખ્યા, એવા રંગી નાખ્યા ને તે બધા એક ઓમ જાય ને એક ઓમ જાય ને થાય જો ને એક એક ભોનારા પટ્ટી મારી ગયા કે આ પેલો જમાઈ છે કે બધાને સાપ બગાડી નાખ્યું છે.
ઓવા હોભળો
હું કહેતા હતા ડોહા તમે?
પછી કહું જમાઈ, હોભળો, પેલા ખાઈ જો તમે, ના હોય તો રમવા જવો તો ખાઈ જો.
હા, ઓહો, ખાઈ જો તમે.
કલર બનાવજો બાપા, આ બધાનો લાલ સોળ ખાઈને આવું મોટો, તમે જો ખાલી.
જમાઈનો કોકા ખાઈને જાય.
હોભળો, પાછા માથામાં ના વેડતા, ખાલી કપડા ઉપર વેડજો. હું કીધું? બસ બસ બસ, લાખ હું થોડું સોપડું તારે તમે મને સોપડ્યું, મારા કલર તો મને સોપડવું ના પડે.
હા બાપા, તમે તો મને તો રૂપિયો નહીં આલ્યો.
એ તો આ હોની નોટ હમણાં મળી જા. હો લ્યો, જો રમો તમે તારો.
હા લે હું જઉં બાપા, માં લે હું જઉં ધૂળેટી બાજુ.
હા હા હા, અને ખાઈ જો જમીન ના હોય તો.
ના ના ખાવું નહીં, એ તો હું આવીને ખાઉં છું, આવીને ખાઉં છું.
હે,
આવ.
જો કીધું હોત તો ખાઈને જાય.
એ તો રમવા જવા દે કે હવે મહેલામાં રમશીએ આપણે, અને તો કોઈના જોડી બગાડીએ નહીં. ઈવન તો કાયમથી મેળ આવી ગયેલો છે ને, તે તો રમજી આપણે હોજા આવી શાંતિથી.
હા, અને તમે એવું કહેતા હતા, કોઈ કહેતા હતા મને બોલાય
એ તો પેલા જ્યાં તે તું આવી ના ને જલ્દી તાણે પછી એ અમાર ભાઈ રહ્યા ને જેણા,
કોણ કોણ? જવા દો, કઈ યુવાને કદી બોલતા ના હોય ને કદી હોમું જોઈએ આપણે મોઢું મયડી દે, યુવાન હું બોલાવાના હોય પછી.
પણ આપણા તહેવારના દાડા એમ કીધું કે ધૂળેટીના રોમ રોમ, તે મારા ઓછા વાળી ઓછો કાઢીને જો ધમ પસાડા કરતો.
જવા દો
તાણે પછી આપણે પણ કશું કીધું હોય તો કે
હેડો. કોઈ નહીં કીધું, પણ તમારે ના બોલવાનું. હેડજો ખાવા હેડો જો.
સારું આવ કાઢે.
ચોથી પાંચમી વાર ફોન કર્યો પણ આ ફોન નહીં ઉપાડતા.
એ હોળી ધૂળેટી મારા પિયરમાં કરવાની.
બોલ બારે
બાબા
ટીણીયો આવ્યો?
ના નહીં, આ ફોન લગાયો ચાર પાંચ વાર પણ ફોન નહીં ઉપાડ.
તારું થાય તારું કેવાય કોમ છે ને બધું ખેતરમાં. લે પોણી લે, ખેતરમાં કોમ છે ને એ શું તું રેતી રમણ આવી ગયો છે?
એ તો મારા પિયરમાં બેઠા છે, ફોન જ નહીં ઉપાડતા ને ફોન કર કર કરું.
પણ શરમ વગરના ખબર ના પડે કવાકણા આઈનો બાપો એકલો ખેતરમાં મથ છે. ઈ છો એ હા હરીમરા માધવન આવતું તું હમણું તો ગોડો.
લો બા
ફોન લગાયો?
લગાય પણ નહીં ઉપાડતા.
લગાય પાછો લગાય. એ બુધિયાને ખબર ના પડે કોઈ આ ખેતરનું કેટલું કોમ છે.
લો બાપા ના આપું.
જો બાપુ.
હલો, તારો બાપો બોલું.
હા, કોણ બોલે?
હું કોણ બોલ્યા? ઈ હા હરીમ તઈ ભૂલી ગયો તારા બાને
હું તો મારા હારે બાપુ બોલે. બધો ધૂળેટી રમવા જો ઘેર નહીં બોલો. હારે નહીં
કે પણ બરજા ખબર પડે છે લે. હા હરીમ તો ધૂળેટી રમવા પક્યો છે.
સમૂહ હતું
આ હોય ઘેર પેલું કોમ કેટલું છે, પેલા એરંડા ફટસી જાય છે ખેતરમાં.
તે તો હું છે ફટસાવું છું.
તું ફટસેલા પણ તું ઘેર આય
તે તો તડકો પડત ફટશે, હું છે ભડકાવું છું.
પણ ઈ હું લ્યા જોસ તું?
ધૂળેટી રમવા
તારો ભાવ ઘેર ધૂળેટો નહીં, તારા બાનો ધૂળેટો નીકળી ગયો છે ને.
તમારા જોડે રમું, તમારા જોડે રમું
હા તે તું ઘેર આય જલ્દી. ઈ હા હરાનું હું ગુલાલ સોપડવા જાશો?
હું કોમ તો કરો ના. એ હું તો મારા હારીમાં રમું છું, મજા આવે મારા હાડા બાળા. એ હે છોટે છોટે ટબરા ઉભરા એ નાઠો આ નાઠો એ વાત કરો હાડા.
હાલો ટીણીયો તારું જાય
અરે શું ના ગયા?
લે. એ તારા ભાઈઓનું હાણા બાળા શિખર હું કરે છે કે કલર સોપડું આમ કરું કેમ કરું? તું તું એ હું લેવા જવા દઈએ એ કણ ખબર ના પડે તમારે બે ના રમાય. અગણું છે એટલું પાંચ ફૂટનું છે. એ પેલો સામે હેડી ઊભી ઊભી જોઈ રહ્યા અમે.
હા
હું હું હવે એ ગોડો છે હમુરદો.
લે હળો હળો, હવે ધુરેટી છે તે ધુરેટી છે, જલ્દી આવો હળો, બધા આવી જશે.
રંગ બરસે રે રંગ બરસે રે રંગ બરસે.
ઓહો હવે મંદિર આવો પેલા હળો. ઓહો હા ઈ આવો હળો, પેલા ફુલાન બોલાવતો આવજે પાછો.
ફૂલો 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 ગુલો ગુલો ગુલાબ ગુલાબ ગુલાલ ગુલાબ.
શું કીધું?
હોલી હે હોલી હે હે રંગ બરસે રે રંગ બરસે રે રંગ બરસે.
એ એ એ એ કોને પલાળી છે લ્યા? હે કોને પલાળ્યો? પલાળ્યો કોને લ્યા? હે ખબર પડે છે, ખબર પડે છે તને?
હું તો હોળી રમું છું.
ઓળી રમું છે, કોને પલાળ્યા? શું કર્યું?
હોળી હોળી ધૂળેટી પણ ધૂળેટી ધૂળેટી
ધૂળેટી રમું, ધૂળેટી રમું છે.
પણ હું ભા તમે
હા પા કરી છે, નીકળી જાય હમણાં મારો તો પાડી નાખ્યો બધા. ખબર પડે ને, ખબર પડે ને, ખબર ના પડે ને, ખબર ના પડે ને.
હટ હટ હટ.
નીકળ.
હટ. તાર હું તો કલર કલર સોટ્યો છે.
કલર સોટ્યો છે તે એ તારા હા હરાનું સોટવાનો, કોઈ નહીં સોટવાનો કલર. આવ્યો છું તું રેટી રમવા. હા હરી મોતી મારા લુગડા બગાડી નાખ્યો, બધા લુગડા બગાડી નાખ્યો. હું જાઉં? નીકળ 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 નીકળ.
ભાવ ડોલ મારી છે
મુર્દા ભિખારી, તું વધારાને બોલે ને લે મારું મગજ.
બોડા. લ્યો લ્યો, શું કરશો?
હાલો મારી ભત્રીજીનું તો હાલું ગો હાલું ગોડું છે, હમુરદું પચાસ ટકા છે. છો ને અંગાથી પહેણાયું હમુરદું ગોડું છે. હા હરીમાં બે દાડે બે દાડે આવીને પડી રહેશે. મારા હવે મારા એક મિટિંગ હતી તે બધાને બોલાવે છે ને, ઓને મારી મિટિંગ કઈ નાખી. અરે અરે અરે, ઓના ટોટિયા ભાગી નાખો, પણ ઓને શું કરવું હવે? જમાઈ થાય છે કે.
ખાટાબા હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી બેટા, બગાડતો ના હો.
ના ના બગાડવા નહીં આવ્યો ખાટાબા.
શું કહેતો તું બોલ કે.
આ બસ આ બાજ નીકળ્યો તો કીધું ખાટા બંધ ભેગો થતો જાઉં કીધું.
હા હા બેટા ભલા આવ્યો. અમાર જમાઈ ધૂળેટી રમવા આયા છે તહેવાર કરવા, તે મેલામ રમવા ગયા છે.
આ તો એ જ કહેવા આવ્યો છું હું તમને.
એમ કોઈના જોડે ઝઘડો કર્યો
પેલા મારતા હતા તમારા ભાઈ.
અમાર ભાઈ
ઓવ પેલા મેઠો બારે એ.
મેઠિયો?
ઓવ
એટલે ચમ મારતા એટલે
એ લાફા મારતા હતા, કોઈ કલર થોડો સોટ્યો છે કે તેમાં લાફા મારવા મંડાયો ને.
કલર ચોટે એમાં લાફા મેલવા માંડે એમ?
ઓવ ઓવ
મારો ઓળશ્યો આ મેઠિયો, આ મેઠિયો ભોડાળ. એક તો મારા જમાઈને કદી આવો નહીં કેતો અને આ મોડ કલર નાખ્યો ને મારા.
ખાલી લગીર કલર અડ્યો એમાં એના હાટા જબ્બર માર્યો બિચારાને.
હું થયું ડોહા?
એ તો આપણા પેલો મેઠિયો નહીં, ત્યાં આપણા જમાઈ રમતા રમતા જ્યાં હ.
હા
અને એનો ઈથન કઈ બેહી રહ્યો હ, એ રોગ અમે બોકડા તોડ જ છે કે.
ઓવા
અરે કોક જમાઈને એક કલર કઈ ઉનાશ્યું હ, ત્યારે કીધું કે તમારા જમાઈને તો લાફા મેલતા હતા.
લાફા મેલ્યા છે
ઓવ
લાફાનો મેલે તહેવારના દાડા મારા જમાઈને.
ખાલી સોટો પોણી વેડ્યું કલર વાળું એમાં તો જબ્બર માર્યો બિચારાને.
તો હું એ બગડી ગયા છે, હું એમ કહું છું.
વાત સાચી છે, એક કામ કર, તું સારવાર હેડ, હું જઉં છું ના પાન હાલ જ.
મારું મુએ જવું તાણું હો.
હારું હારું હો ડોશી, તું સારવાડીને ઘેર આય, હું એ મે
હા
ના ના દૂધના ધોયેલા હતા તે બગડી ગયા છે.
ડાયરેક્ટ મેઠિયા પાન જાઉં છું. મારા આપણા જમીન હનો લાફા મેલે તારે પછી.
જો તમે.
ઉભા રહો મારા બેટા, છોક નાના ધૂળેટી તમારા ઘેર જ આવી છે. આ ઓછા ઘેર આવી આવીને કલર લગાઈ દો, થા કલર કલર કઈ નાખ. અમારે ઈ કનો ફોન ઝૂમ ઝૂમ કરે. હો બેટા, આ તારા ફોન બૂમો પાડે છે ને?
હા બા.
કનો છે શીખર?
હલો.
હલો લતા બોલ, ભૂરો બોલો.
હા હા બોલો ભૂરાભાઈ, મજા?
હો મજામાં. શું કરો છો?
આ કોઈ નહીં, ઘરનું કામ કરતા હતા. સુખ શાંતિ બધા?
બસ બધું મજામાં.
કેવી હોળી ધૂળેટી?
બસ હોળી ધૂળેટી હારી બનેવી આયા હતા હોય
ઓય, એ કન ધૂળેટી કરવા આયા?
તો બનેવી તો ઝઘડો થયો તો ઓય methabha જોડે માર્યા છે એમને તો.
કોના જોડે? અરે મારે
ઓવ
એ તો હમણાં કરજે. એ હારું હેડો ભાઈ, હું કરું વાત.
હા, હું થયું?
અમ, અમને માર્યા કોકે.
કને?
એ ઝઘડો થયો છે મેલ્લા કોકના જોડે, તે માર્યા.
અને ટીની ટીનિયાન માર્યો?
ઓહો, લાફા માર્યા.
ના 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 ના, મારા બેઠા એ મારા છોકરા નાના લાફા મેં લીધો.
ઝઘડો થયો કો એ એ તો નહીં કીધું, પણ માર્યા કોકે એટલું કીધું.
અકાલે લે લે વાખે ઘર રાખ વાખે મારા મારા બેઠા મારા છોકરા લાફા ના મેં લીધો. આના તહેવાર થઈ કોક કલરની જ માથા કુટ મને ખબર કા
હા હેડો હેડો બા, હું આવું.
હેલે મો લઈને આવી જાઉં લે.
એ હા હેડો.
હું હતું જમાઈ ગયો?
હાનું
આ લા તમે લાફા મેલ્યા પેલા મેઠિયાઈ,
ઓહો, એ તો મેઠો ભાઈ, તો મેં પેલો કલર સોટો કર્યો એટલે લાફા મેં કેમ.
પણ લાફા આનો મેલી જાય. હેળો એના ઘેર જવાનું છે, એ શાલ નહીં મેલવાનો. અને એમાં તહેવારના દાડા લાફા મેલાય ને
એ તો બાપા સાલ એ તો તો મેં કઈ આપણ કલર સોટો એટલે સાલ હતો કોઈ હોય.
એ સલાવાન નહીં. હેળો એના ઘેર, હેળો એના ઘેર જ જઉં છું હું.
હવે અરે રવા દે, મારો પેલો ધુળેટી રમવા જવું છે.
હેળો તમે હેળો નહીં, શાલ મેલવાનો નહીં. એને ખબર પડે તહેવારના દાડા લાફા મેલોય કે ના મેલોય. લે હેળો, નહીં સલાવાન, હેળો.
પણ સાલા બાપા.
આ તમાર મોય ઠેકાણો નહીં યાર, એવું હગું કરાયું છે.
પણ કેવું બા હું શું કરું છે વાત કરો છો? આઈ લાફા મેલે મને ખબર હતી આપણને.
એ બે ભાઈ આવો,
ખાટાજી,
માં
ઓ ખાટાજી,
વેવાઈ આવ.
હું કંકોળો આવે એ વાત આગળથી ના કરવા બોલાય તમારા છોકરાને લાફાને લવરાવો છો બોલે બોલે.
પણ તમે વેવાઈ ઓછું બોલો. તમાર વેવાઈ જ્યાસે કેવા જ જ્યાસે મેઠાબાના.
એ હું કંકોળો કહેવા જાય મારા છોકરાને મારે કોઈ બોલે લાફા છો મેં લવરાવાના આવતા હતા. અરે મારે મારા છોકરા નહીં ભેગું થવું કે નહીં ભૈયા ભેગું થવું, એ લાફા મેલવાળા ભેગું થવું. લાવ
એ વાત હાચી કર તો મેઠોજી શું લાફા મેલા વાળા
જમાઈ તો જ્યાસે ગોમમાં રમવા જ્યાસે.
જમાઈ હો જો મારો છોકરો જો જોઈ જો એ લાફા મેલવાળા ઘેર લઈ લો, મને બતાવો ને ખાલી મને ઘર લે હાલો.
હેડજો હેડજો તમાર વેવાઈ.
ના હોય કોઈ મારા છોકરાને લાફા થોડા મેલવાના.
પણ રવા દે કે તમાર વેવાઈ જ્યાસે એટલે રવા દે એમ કહું છું.
તમે હેડો ને બતાવો.
રવા ના દેવાય હેડો.
હેડો. પણ માં તમારે શું કરવા રમવા મોકલવા પડે અમને?
પણ બુન અમને હું ખબર કે આ લડાયો કરીને આવવાના હતા જમાઈ.
તમારા મોં ઠેકાણો નહીં તમારા
ચાલશે ગુલ્લુ રાખો પેલા.
પણ હું આપણે તો જો રહી ઘેર આપણા ગામમાં રહેવું હોય એવું મને ખબર છે.
હા ભાઈ એવું કરાય છે કે મારા છોકરાનું હારીમાં માર ખાવી પડે.
હા, તો ફર્સ્ટ ક્લાસ છે
આ વેવાઈ હેડો.
માં તારે છો તો રમવા મોકલવાના આવે.
પણ અમે શું આમ તો મોકલ્યા હતા યુવાન, તો આ તો રમતા રમતા જતા રહેશે.
તમને મને આવી ખબર હોત ને તો હું આ મારા છોકરાને હગું વાય કરો જ ના.
પણ એ કશું વાક નહીં, પણ એ તો તહેવારના દાડા લાફા મેલા મને ખબર આવું થઈ શકે. જો આપણે ઘેર આવ્યું હોય હોય.
મેલો છાર
તો જો લે દેખો લે મેઠિયા, ઓ મેઠિયા, એક તો લાફ જમાઈએ લાફા મેલવા છે ને ઘરમાં પહેરી રહ્યો છે.
હું છે
બા નીકળ. અમાય અમાય અમાય, હું જોઈ રહ્યો છું ઘર બોલા બારે
હું છે લે?
બાને કર બોડાળ
બાન
એ કોને ના પાડી દે લે, કોને ના પાડી દે બોલવાની એક બોન નહીં પેલા.
બોડાળ બાને કર.
અને હવે સોટા ના કલર સોટતો ના,
હો પડ મારા જમાઈને તહેવારના દાડા તને ગલાલ નાખ્યો હ, તે તારું હું પેલું એ થઈ ગયું કઈ દે, તું હું બગડી ગયો કે?
લુકડો બગડ્યો.
અલ્યા તહેવાર છે લ્યા.
લ્યો લ્યો
કઈ દે હજી, કઈ દે, હજી પડશે, હજી પડશે.
રવાજે જમાઈ આવા તો હું મેલું, હું નહીં દાઢે તોડી કાઢ્યો હવે તારે પછી હું તારાથી મોટો છું હવે, તું મારાથી જેણો છું.
દાઢો તોડી નાખ્યો તે. પચાસ ટકા સમય હો ગયો છે ને, પચાસ ટકા
હું કયો મારા હો પચાસ ટકા પચીસ ટકા ના એ બધું તારે શું કહેવાના આવે? તારે શું જોવાનું આવે છે?
આના એ ભાઈ હના લાફા મેલી જોય.
અમૂર્દું ગોડું સમય હો ગયું છે.
તારે એ વેવાઈ આવો.
ઈ તો મેલો ફોડામ.
બે વેવાઈ
એ છોકરા અમુ તો હું ગોડો થયો છું,
ડોહા બાપા
આવ આવ,
હા હા બે વેવાઈ.
નહીં બેહું મારતું.
અલ્યા બે હો કે યાર.
લ્યો લ્યો.
અલ્યા યાર ખાટાજી તમે છો છો ને તમારા તમારા ભાઈ જોજો યાર. એ નાના જરીક મારા છોકરાએ કલર છોટ્યો તે લાફા છો મેલવાના આવે છે યાર.
અલ્યા વેવાઈ એ જ વાત અમે કરતા હતા. કયો
તમે યાર હું ભલા આદમી માણસ છો યાર મેઠાજી યાર, હું તો તમારી સેવા માનતો હતો ને એ મારા છોકરાએ જરાક કલર છોટે એમાં લાફા મેલ્યા યાર.
તો મેઠાઈ તમારે આવું આવું અમે લાવે તહેવારના દાડા લાફા સ્વાદો કલર તેમાં શું થઈ ગયું વળી એને? અને શરમ જેવું છે તમારે
અને
એ તો જમાઈ હતા પણ તમારી બુદ્ધિ નથી, આવડા મોટા હતા તો.
હકા દે.
તહેવાર છે મેઠાજી, તે એને થોડો હરખ જાગ્યો કે લાવો મારા કાકાજીને થોડો ગુલાલ સોપડો, તે સોપડ્યો મોય મો હું થઈ ગયું કયો.
મારા બહાર જવાનો તું
લે આ બહાર જવાનો તું તો નહીં નાખવો તું, પણ એ છોકરું છે કયો, અમે એ છોકરું જ કહેવાય કે
અલ્યા આ તહેવારના દાડા બગાડે તેમાં હું પેલું એ થઈ જાય. અલ્યા મારા જમાઈની કદી તી રકેબી શાપ આવી છે અલ્યા? હા, આ તું લાફા મેલે તને શરમ આવે છે અલ્યા? હા,
પણ ઓને જમાઈ થોય કે ના થોય પણ
સુધાર જર સુધાર આમ સુધાર.
તાણ
અને જમાઈ તો ચોહી આબા આપણા ઘેર.
ભલા આદમી હું યાર તહેવારના દાડા
આ ફોટા ને લાફા મેં કયા ફોટા નહીં.
એમ ના કહેવાય બેટા, બંધ જા.
ટીણાભાઈ તમે બંધ થો.
અને જો ખાટાજી, અમે મારો છોકરો મારો એ બૈરી હોય આપશી નહીં કોઈ દાડો હારા ભલા આઈ આઈને જતો રહે બરોબર. હું મારા છોકરાને પહેલા જેમ મેલતો હતો ને કણા એવું અમે આપણો સંબંધ રહે નહીં. જેમ કે યાર મારા છોકરાનો હોય હા હરીમો લાફા મેલી જાય તમારા ભાઈઓ તો એ કાલ શેડી મારા છોકરાને મર્ડર કરી એક ને. હા તમે કોઈ ના કહી શકો તો
મર્ડર તો હના કરી જો યાર. તાર પછી
ભાઈ ચેવું
ભાઈ ટીણિયા જો તારા આમ હોય આવવા ના એ બાલી તારા હોય આવવાનું નહીં બરોબર. કોઈક સારું ભલું હોય આપડે તો પ્રસંગ આઈ આઈને ઉભો ઉભો જતું રહેવાનું બરોબર.
હોભળો જ ચેવું છે, હોભળો જ ખરા ભાઈ, હોભળો મારી વાત તો
બે હવા તો ખરા.
હું હમણાં તમે તો
હોભળો.
આવા ખોટા સંબંધ ના હોય.
અમારે
આ તો તૈયાર તમારા છોકરાને લાફા મેલ્યા તા એ કાલે કોક બીજું મેલો યાર.
ના મારી વાત, મારી ભૂલ થઈ જાય, હવે બીજું શું કહું?
હવે હું ભૂલ થઈ જાય આ તારા કારણથી મારે કેટલું હોભળવું પડે છે લ્યા.
હા ભાઈ, મારી વાત સાચી છે ભાઈ, તમે કહો છો એ પણ મારી વાત તો સાંભળો.
તાણ પછી
આ મારા મિટિંગ હતી, જવાનું હતું ને, આવને આ એમાં પૂછ્યું ના આશ્યું ના, તરત મને ગલાલ નખી જ દીધો, આ કલર કલર કઈ નાખ્યો.
અલ્યા બગાડે તો આપણે ઘેર પાછા વળીને કલાક અડધો કલાક લેટ જઈએ મિટિંગમાં.
હા, નહીં જવું હતું.
અને ધૂળેટી છે તો હવ રંગવા આવે એવું કોઈ ના વાટમાં બીજા કોકે રંગ્યા હોત તો તમને.
ગોમમાં કોક વાતો ના કરે કે પેલા મેઠા ભાઈએ ઈવન જમીન લાફા મેલ્યા, તારા જમીન ના થાય તો પછી.
તહેવારના દાડે એક દાડો રજા રાખો, ગમે તે કોમ હોય એક દાડો રજા રાખો. અને છોકરો તો બગાડો જુઓ, છોકરોને તમે કશું કહી ના શકો તહેવારના દાડા. અમે તમને કાલે ધૂળેટી પટી જાય છેડી કોઈ છોટવા નહીં આવે, તમારે જાતે છોટાવું હોય તોય કોઈ છોટવા નહીં આવે. બોલો
અને બાર મહિને તહેવાર આવે છે તો રોજ રોજ આવે તહેવાર.
તાણ
હા રડો એ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો.
ના ના એ તો
હવે હું તો કહું છું જમાઈ, મારી ભૂલ થઈ ગઈ, બીજું તો હું કહું કયો.
બેહો બે ભાઈ બેજો, હવે બેહો બેહો.
હા બેહો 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 બેહો, હવે મારે જે થઈ ગયું એના ભૂલી જાઓ, બરોબર?
તાણ યાર એ પછી આ તો બધું ખોટું પડે નકર.
જો લગાવો બધા.
હા, મારા હરખનો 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 હરખનો.
ઉભા રહો, પણ તમારે બે ભાઈઓનું લગાવો પેલા તમારે.
આપણે પેલા ભાઈ ભાઈ આપણે પેલા
હા મારા ભાઈ, મારી ભૂલ થઈ જાય.
લાવ
ભાઈ પેલા
એ ભાઈ રામ રામ ધૂળેટીના રામ રામ, અને માફ કરજો
રામ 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 લાવ ગળા લાવ લાવ થોડો ગળા લાવ.
બેટા. આપણે શ્યામ મેલો હળો, શ્યામ મેલો હો બેટા, શ્યામ મેલો, શ્યામ
હા
હાટાજી
મેલો.
રામ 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 રામ.
હાટાજી રામ રામ.
બસ બસ જમાઈ જમાઈ, બસ બસ
વેવાન વેવાન રામ રામ.
રાજક વેવાનું તો બેહો વેવાનું.
ધૂળેટી રમા
જમાઈ, માફ કરજો હો. અરે આ તો થુકાળ છે જમાઈ યાર,
બેટા,
એ તો યો લાડ કરી છે, લાડ કરી છે લાડ.
થુકાળ જમાઈ છે યાર. લાડ કર
છોકરો થઈ ગયા.
છોકરાને પચાસ શકું, પચાસ શકું.
હા ના પતી ગયું છે,
હા પતી એટલે
પતી ગયું છે બેટા.
બાપા.
આવું ના હોય છોકરા,
બસ જમાઈ બસ. હા બસ, બે હો બે
બે હવે હવે બે બે
યાર આવું ના
હો બે હો બે.
બે બેટા, બે જમાઈ, તમે મારા જમાઈ છો કે મારો છોકરો ઘણું તો એ બરોબર.
હોય તારો બા.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
કેટલા ખુશ થઈ ગયા.
હા બરોબર. ચાલો.
કલર છે કલર.
હા
બસ જમાઈએ તો બસ આપડે બસ.
અરે આ ભાઈ બે ઉભા રહ્યા છે ને, આપણે બે ગયા.
હા બે ભાઈ બે બે ભાઈ ને તો એવું નહીં પણ આ તો તે બગાડ્યું.
બાપા બાપા પેલો જાય હું છોડતા.
અલે રવાજો કે જમાઈ
જો તમારા છોકરાને બહુ હરખ છે ધૂળેટીનો, બરોબર છે?
મેઠાજી હું વાત કરું, મારા છોકરાની યાર પહેલાથી ધૂળેટીનો શોખ છે.
સાચી વાત છે હો,
ટેટા લાવી આલો ને તો એ ટેટા ના ફોડે પણ એને ધૂળેટીનો જબ્બન શોખ.
સાચી વાત.
તાણે તો આગુ પાછું તો થાય.
હા હા,
થાય
હા
ધૂળેટી હોય ને તો આ રીતે કોઈ કોઈ હગોવાલો કે કોઈ મિત્ર કે નાના બાળકો આ રીતે કલર કે કોઈ રંગ સોટ્યું તો ખોટું લગાડવાનું
તહેવાર છે ત્યાં આગુ પાછું તો થાય.
નહીં.
નહીં, બરોબર છે? તહેવાર છે તો કલર સોટાય, એવું કેવું ધૂળેટીના દિવસે.
વાત સાચી છે.
ચોટાય ચોટાય
અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હા પેલું કયું કહેવાય છે ઉભા,
બે લાયકન દબાવવાનું ના ભૂલતા,
બે લાયકન
હા ઘંટડી જે આવે ને,
ટીણિંગ લઈને બોલાવજો. અને તમને બધાને આ હેપી ધૂળેટી,
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. હા.
હેપી ધૂળેટી.